છે. હવે આવનારા બે ચરણમાં દેશની અતિ મહત્વની ગણાતી એકસો પંદર બેઠકો પર મતદાન થશે, જેને લઈને તમામ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર માટે તમામ તાકાત લગાવી દેવામાં આવી છે. આ બે ચરણમાં સૌથી વધુ ફોકસ ઉત્તર પ્રદેશ અને બિહાર પર થશે, કેમ કે છેલ્લા બે ચરણમાં પ્રધાનમંત્રી મોદીના સંસદીય ક્ષેત્રમાં પણ મતદાન થવાનું છે અને પ્રધાનમંત્રી મોદી અને ખાસ કરીને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના હોમટાઉનમાં પણ મતદાન થવાનું છે. ત્યારે આ બે તબક્કાના મતદાનને લઈને કેવી છે બંનેની રણનીતિ, જુઓ આ રિપોર્ટમાં.
चुनाव के बाद किसकी सरकार बनेगी, किसकी सरकार बनेगी, किसकी सरकार बनेगी? तो वोट बर्बाद होने देना चाहिए क्या?
नरेंद्र मोदी जी ने जो आपका था वो छीना।
હવે જંગ મોદી અને યોગીના ગઢમાં છે. જી હા, લોકસભાની ચૂંટણીના અંતિમ બે તબક્કાના મતદાન માટે નવ દિવસ જેટલો સમય રહ્યો છે, ત્યારે આ બંને તબક્કા ખૂબ જ મહત્વના છે, કેમ કે છેલ્લા બે ચરણમાં પ્રધાનમંત્રી મોદીના સંસદીય ક્ષેત્રમાં પણ મતદાન થવાનું છે અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હોમટાઉનમાં પણ મતદાન થવાનું છે. સૌથી અગત્યની વાત એ છે કે ભાજપ અહીં નવા જ સમીકરણ જોડી રહ્યું છે. બે હજાર ઓગણીસમાં પાંચમા ચરણ સુધી જે મતદાન થયું એ બેઠકો પર એનડીએ બસો તોતેર બેઠકો પર જીત હાંસલ કરી લીધી હતી. શું આ જ આધાર પર ભાજપ પાંચ ચરણોમાં ત્રણસો દસ બેઠકો જીતી લેવાનો દાવો કરે છે? નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથની એ જોડી છે જેમના પર અંતિમ બે ચરણોમાં સૌથી વધુ બેઠકો જીતીને લાવવાનો દારોમદાર છે અને પડકાર પણ. આ બંને જ કેમ, પહેલા તેનો આધાર જોઈ લો. પહેલી વાત એ છે કે જે એકસો પંદર બેઠકો પર અંતિમ બે તબક્કાનું મતદાન બાકી છે એમાં તેતાલીસ બેઠકો માત્ર યુપી અને બિહારની છે. આવનારા બે ચરણમાં જ પ્રધાનમંત્રી મોદીની વારાણસી અને યોગી આદિત્યનાથની ગોરખપુર બેઠક પર મતદાન થવાનું છે. અંતિમ બે ચરણોમાં એકસો પંદરમાંથી ભાજપ વર્ષ બે હજાર ઓગણીસમાં પાસઠ બેઠક જીત્યું હતું. ઉત્તર પ્રદેશમાં અંતિમ બે ચરણોની સત્યાવીસમાંથી સાત બેઠકો પર બે હજાર ઓગણીસમાં ભાજપને હારનો સામનો કરવો પડ્યો હતો. અંતિમ કારણ બિહારમાં અંતિમ બે ચરણની સોળમાંથી પંદર બેઠકો પર ગત ચૂંટણીમાં ભાજપ જેડીયુએ જીતી હતી. એટલા માટે ઉત્તર પ્રદેશ અને બિહારમાં મજબૂત બેઠકોને બચાવી રાખવા અને પડકારોથી ભરેલી બેઠકોને જીતવાના લક્ષ્ય સાથે નરેન્દ્ર મોદી અને યોગીની જોડીએ રણનીતિ બનાવી છે.
मैं आपको भरोसा देता हूं, मैं आपकी ये तपस्या कभी बेकार नहीं जाने दूंगा।
मैं ज्यादा मेहनत करके, विकास करके, प्यार से आपकी इस तपस्या को विकास के रूप में लौटाऊंगा।
ઉત્તર પ્રદેશથી સમજવાનું શરૂ કરીએ કે શું યુપીમાં કોઈ પડકાર છે? એટલા માટે તમને મંગળવારે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલું એક નિવેદન સંભળાવીએ.
आपके समाज से आता हूँ, इसके लिए हमें लोग विरोध करने का काम कर रहे हैं, क्योंकि मैं तेली समाज से आता हूँ। क्या कोई तेली सांसद नहीं बन सकता है? क्या कोई यहाँ क्षत्रिय बन सकता है? इस राजाओं के गढ़ में कोई तेली नहीं सांसद बन सकता?
પોતાને તેલી સમાજના ગણાવતા, રડતા અને મત માંગતા આ સંગમલાલ ગુપ્તા છે. ઉત્તર પ્રદેશની પ્રતાપગઢ બેઠક પરથી ભાજપના સાંસદ અને હાલના ઉમેદવાર છે. થોડા દિવસ પહેલા ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આમના પ્રચાર માટે જનસભાને સંબોધન કરી ચૂક્યા છે, પરંતુ હવે તેઓ રડતા રડતા મત માંગી રહ્યા છે.
दो हज़ार उन्नीस से लेकर आज तक मैंने किसी का अपमान नहीं किया, कोई भी समाज का व्यक्ति हो मित्रों। तो आप सब लोगों से मैं अपेक्षा करता हूं कि आप सब लोग अपने चरणों की धूल निरंतर हमें आप देंगे, अपना आशीर्वाद, अपना स्नेह हमें देने का काम करेंगे मित्रों।
ઉત્તર પ્રદેશમાં પડકાર માત્ર એક બેઠકનો નથી. બે હજાર ઓગણીસમાં ઉત્તર પ્રદેશમાં અંતિમ બે ચરણોની સત્યાવીસ બેઠકોનો હિસાબ જોઈએ તો જાણવા મળે છે કે આંબેડકર નગર, શ્રીવાસ્તવ, લાલગંજ, જૌનપુર, આઝમગઢ, ગાઝીપુર અને ઘોસી જેવી સાત બેઠકો પર ભાજપને હારનો સામનો કરવો પડ્યો હતો. ચૌદ બેઠકો પર ભાજપ બે લાખના અંતરેથી જીતી ચૂક્યું હતું. આઠ બેઠક એક લાખથી ઓછા માર્જિનથી જીત્યું હતું. હવે જ્યારે દેશના વીસથી વધુ રાજ્યોમાં ચૂંટણી પૂરી થયા બાદ મોદી અને યોગીના ગઢમાં ચૂંટણી યોજાવાની છે, ત્યારે તાકાત સંપૂર્ણ લગાવી દેવામાં આવી છે.
तो समाजवादी पार्टी और कांग्रेस का जो इंडी गठबंधन है, इनको चक्कर आने लगता है। चक्कर इसलिए आने लगता है कि दोनों मिलकर के भी चार सौ सीटों पे चुनाव नहीं लड़ रहे हैं। और बहनों और भाइयों, ये जनता जनार्दन से पूछते हैं कि भाई इस प्रकार का नारा क्यों? तो जनता की ओर से आवाज आती है कि चाहे जितना जोर लगा लो, आएंगे तो मोदी जी ही और जीतेंगे तो।
નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશમાં જરા પણ ખોટ રહેવા દેવા નથી માંગતા, એટલા માટે જ આ વખતે બે હજાર ઓગણીસથી વધુ પ્રચારનો દમ જોવા મળી રહ્યો છે. ઉત્તર પ્રદેશમાં બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી મોદી ઓગણત્રીસ જનસભા સંબોધી હતી. આ વખતે ઓગણીસ જનસભા સંબોધી ચૂક્યા છે. બે હજાર ઓગણીસમાં એક રોડ શો કર્યો હતો, જ્યારે આ વખતે પાંચ રોડ શો કરી ચૂક્યા છે.
પંદર દિવસનો પ્રચાર બે હજાર ઓગણીસમાં કર્યો હતો, જ્યારે આ વખતે તેર દિવસનો પ્રચાર કરી ચૂક્યા છે અને નવ દિવસનો પ્રચારનો સમય હજુ બાકી છે. એટલે કે આવનારા બે તબક્કાનું મતદાન એનડીએ ગઠબંધન અને ઇન્ડિયા ગઠબંધન બંને માટે મહત્વનું રહેવાનું છે. ત્યારે જોવાનું એ રહેશે કે આવનારા નવ દિવસમાં કોણ કેટલી તાકાત લગાવે છે. Bureau report, Zee media.
તો હાલ પ્રાઇમ